નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
દક્ષિણ દિલ્હીમાંથી પોલીસે વધુ 12 બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરી, ગેરકાયદેસર રીતે ભારતમાં રહેતા તમામ બાંગ્લાદેશી નાગરિકોને ડિટેન્શન કેમ્પમાં મોકલવામાં આવ્યા મહાકુંભ 2025 દરમિયાન 3000 વિશેષ ટ્રેન દોડાવવામાં આવશે, જેમાંથી 560 ટ્રેન પ્રયાગરાજમાં બનેલા રિંગ રેલ રૂટ પર દોડાશે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી દરમિયાન મહાકુંભનું આયોજન કરવામાં આવશે પંજાબમાં ખેડૂતોએ આપેલા બંધના એલાનને લઈને વ્યાપક સમર્થન મળી રહ્યું છે, જેમાં 221 ટ્રેન રદ અથવા ડાયવર્ટ કરવામાં આવી Gujarat ના ઘણા જિલ્લાઓમાં તાપમાનનો પારો ગગડ્યો, જેમાં નલિયા 6.5 ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર રહ્યું આફ્રિકી દેશ ઇથોપિયામાં મોટો અકસ્માત, ટ્રક નદીમાં ખાબકતા 71 લોકોના મોત થયા ટ્રકમાં સવાર લોકો લગ્ન પ્રસંગમાં હાજરી આપવા જઈ રહ્યા હતા ત્યારે આ ગોઝારો અકસ્માત સર્જાયો ચીનના હેકર્સે યુએસ ટ્રેઝરી ડિપાર્ટમેન્ટને હેક કર્યું, જેમાં અનેક વર્કસ્ટેશનોમાં ઘૂસીને દસ્તાવેજો મેળવ્યા ત્યારે ડિપાર્ટમેન્ટે હજુ સુધી કોઈ માહિતી નથી આપી કે કેટલા વર્કસ્ટેશનો દૂરથી એક્સેસ કરવામાં આવ્યા હતા અથવા હેકર્સે કયા પ્રકારના દસ્તાવેજો મેળવ્યા છે તારાપુરમાંથી 17 લાખ રૂપિયાની નકલી ચલણી નોટો ઝડપાઈ ચિલ્ડ્રન્સ બેંક ઓફ ઇન્ડિયાના લખાણવાળી 500ના દરની કુલ 3400 નોટો પકડાઈ, જેમાં પોલીસે 7 આરોપી સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી અમરેલીના વરસડા નજીક સર્જાયો ટ્રિપલ અકસ્માત, ડમ્પર, કાર અને બાઇક વચ્ચે સર્જાયો આ અકસ્માત, જેમાં અમરેલી નગરપાલિકાના સભ્ય સન્ની ડાબસરાનું ઘટના સ્થળે મોત નીપજ્યું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.